આપણે એક નવી વસ્તુ બનાવવાના છે આની માથેથી. આ એક ઓનલાઈનમાં મળે છે આવું દોડિયું, ડીસી મોટરમાં ચડાવવાનું. આ બે એલંકી બોલ આવે, આ ડીસી મોટર અને એમાં બે ચકરી છે. એના વડે આપણે એક વસ્તુ બનાવીશું કાપવાનું બધું. આ ડીસી મોટર છે, પંપની કાઢેલી છે. આ બે ચકેડા આવે, બરોબર. એક અહીંયા લાગે પેલા અને પછી ચકરી ચડાવવાની અને પછી ઉપરની નટ આવે એ ટાઈટ કરી દેવાની. બે પાના આવે એમાં, એક નીચે લગાવવાનું અને એક ઉપરથી ફૂલ ટાઈટ કરી દેવાનું, બહાર કરીને ફૂલ ટાઈટ કરી દેવાનું. અને આ પંપમાં પછી ભરાવી દેવાની, પછી આપણે ચાર્જિંગ કરવાનું જે આવે ને એમાં જ. અને આપણે જોઈ જોઈ પીવીસી કેવું કાપી શકે છે, બરોબર. થોડીક સેફટી રાખવાની, આંગળા બાંગરામાં આવી જાય તો દવાખાનું આવી જાય. એટલે આ બધું ખુલ્લું જ આવે, બરોબર. હાથે બનાવેલું છે દેશી જુગાડ, એટલે આમાં કંઈ નેઠો ન રહે, ધ્યાન રાખીને કામ કરવાનું એટલે ન વાંધો આવે. અને આ ડીસી પાવર ઉપર જ્યારે બાર વોલ્ટેજ આપણે પંપ હોય ને દવા છાંટવાનો, એમાં જ ચડાવી દેવાનું. ક્યારેક આ બધું છે ને વાડીએ કાંઈ ન હોય કાપવા કૂટવાની વસ્તુ, ત્યારે આમાં મજા આવે. લોખંડે કાપી નાખે. આપણે વિડીયો આગળ વિડીયોમાં એક બતાવું છું, બીજો વિડીયો ઉતારીને એમાં લોખંડ કેવું, એમાં લોખંડ કાપવામાં કેવું રિઝલ્ટ આવે છે એ. આ પીયુસીમાં તો માપે માપે કાપે છે. અને હું બહાર ન રહ્યું હોય ને જાજુ, આ કેટલા વરા તો પેલા પંપમાં માવ થઈ હોય, પછી આપણે માવ કરી બાયણે કાઢીને, એટલે જાજો ટાઈમ પછી થઈ ગયો એટલે હું થાકી ગયું, ઉંમર થઈ ગઈ એટલે. હવે આપણે ઓલી ચકરી ચડાવી જે લાકડા કાપવાની આવે ને, આમાં પણ ફૂલ સેફટી રાખવાની. જરાક આડાઅવળા થયા ને લાંગરા બાંગરા ઉડાડી નાખે, આમાં હું ધાર વધારે આવે, એટલે ખાસ ધ્યાન રાખવાનું. આને પીયુસી પહેલાં કાપી જોઈએ કેવું રિઝલ્ટ આવે. આમાં ઠેકડા બહુ મારે મારું દીરું, આમાં તો ખાસ ધ્યાન રાખવાનું, જરાક આડાઅવળું થયું એટલે ગયા. આવું બધું ખુલ્લું જ આવે, આમાં કંઈ આવે જ નહીં હાથે બનાવેલું. એમાં કાયદેસર બનાવ્યું તો બધું થાય. આ તો ગાયો ઘા ઉપર લીધું, હવે લાકડામાં ટ્રાય કરી જોઈએ કેવું ઉડાડે. લાકડામાં સારું રિઝલ્ટ છે, પણ ઠેકડા બહુ મારે એમાં, સારી ઝડપ છે લે. હા, એ જો એ રીતના આંચકા મારી જાય, એક હમટું ભરાઈ જાય ને કડમાં.
આ રીતનું ઉડાડે છે લાકડાને તો એના ગજા પ્રમાણે હિત કામ કરી જાય. એટલે આપણે એક દી લીલા લાકડામાં ટ્રાય કરશું, કેવી મજા આવે જોઈ. ચોટી જાય, ઉંમરના લીધે થોડુંક બહાર ઓછું કરી શકે. આ રીતનો આપણો દેશી જુગાડ બનાવેલો છે. હવે આગળ કંઈક નવા નવા સંશોધન કરતા રહીશું. આગળ એવો વિચાર છે કે આનેથી ખડ કાપે એવું કંઈક બનાવી, મોટા મોટા છોડવા થયા હોય ને એને ઉપાડી લે એવી ટ્રાય ચાલુ છે. હવે એક વિડીયો ઉતારવાનો છે આના માટે સ્પેશિયલ ખડ કાપવાનો.